આ રમફોડી હોય. હા. હેલો મિત્રો, તો વેરી ગુડ રોંઢો યાર. તો કેમ છો બધા? સ્વાગત છે તમારું બધાનું ફરી એક નવી સવાર અને ફરી એક નવા વ્લોગની અંદર. તો તમે કહો રોંઢો કેમ? તો ભાઈ રોંઢાના વાગી ગયા છે યાર 2, તો રોંઢો જ કહેવાય ને. આમ તો વ્લોગની શરૂઆત કરું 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 એમ કરતો રહ્યો તો બપોર થઈ ગયા. તો મારું નામ છે અજય અને આપણે નીકળી ગયા છીએ ગાંડી ગીરની અંદર ખાડું લઈને. ઓહો, એ પોદળા છે નીકળે, પોદળા છે. જોઈ લો આવો કંઈક દ્રશ્યો, માહોલ, સીન અને વરસાદી વાતાવરણ તો ખરું જ. હા, રમફોડી ને ઢુમર ને માથાળ ને ભૂરી ને કાઠાળ ને લાઢી ને ઢુમર ને બોડી ને કા ઓલી શું કહેવાય ટીલુડી ને બધું. હા, એના પાણીમાં રબોળિયા લે છે. તો હવે અમારે ટાણું થઈ ગયું છે યાર, બપોર પછી ભેહું સાળવવાનું. અમે સવારના નીકળતા હોય, હાંજે ઘેરે જતા હોય, બહુ લાંબી સફર હોય. તો ફરી વખત તો ભેહુંને સાળવી દઈએ. સાળવી એટલે કે સરવા નીકળી જવાનું. બપોરે અમે જે બેઠા હોય ત્યાં હંટાણ કહેવાય, આ બધું હંટાણમાં આવે, આ બધું હંટાણ કહેવાય. તો અમે બપોરા બપોરા કર્યા અને હવે ખાડુને લઈ જાય છે પાછું સરવા. આળા ભાવ કરે છે ભેહું યાર, પાણીમાં બેઠ્યું ને આની જેવું કોઈ આળસું નહીં. તો એવા બધા સીન દ્રશ્યો, માહોલ અને ગીર છે તો એ તમને બતાવવા. હાલો તમે લાઈક કરી નાખો વિડીયોને અને ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો અને ઓલ ઉપર ક્લિક કરી દો એટલે બધા જ વિડીયો સીધા ટપ નારાના તમારી પડખે. આપણો વિડીયો મૂકવાનો ટાઈમ સાંજના 6 વાગ્યાનો છે દરરોજનો. પછી ક્યારેક વહેલા માટે મૂકી દેતા હોઈએ છીએ. હું કેવું રંભોળી તારું 6 વાગે મૂકવો ને? ઓકે, રંભો કહે છે 6 વાગે મૂકી જ દેવાનો. તો હાલો તમે એ બધું કરો ને વિડીયો એન્ડ સુધી અને ફૂલ ક્વોલિટીમાં જોજો, તમને એકદમ આમ આનંદ કરાવી દઉં તો જ બકે ભલામણ. આપણા વિડીયોમાં આનંદ જ હોય. તો અમે પેલા ખાડું ઊભું કરીએ પછી ચર્ચાઓ કરીએ, નકર ખોટી ચર્ચાઓ કરશું 4 2 વાગી જાય, ફટાફટ ટાઈમ વેસ્ટ ન થાય. ચાલો ફટાફટ નીકળીએ. હવે ઊભી થા ઠુમલા, હાલજે, તારી વગર બીજે હાલતી ન.
ઢુમર વગર ભાઈ અમારે રૂપલ લઈ નો હાલ્યો, મારે સ્પેશિયલ તેડવા જ આવી પડે. હાલ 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 હાલ, તારી વાત જોવે ભલા માણસ. ભલી માણસ તો ન કહેવાય, ભલી ભેં. હાલ, તારી વગર નહીં હાલે. આમ જો, તારી વગર કોઈ હાલતું જ ના. આ એક નંબરની અવળી ભેંસ છે આ, બોલો, તો એની વગર અમુક ન હાલે. અમુક અવળ સંડા માણસો હોય તો એની વગર અમુકને હાલે જ નહીં. આ એવી ભેંસ છે અમારી. હા અવળી, એ ક્યાં જાહે? ઊભી રે, ઊભી રે, ઊભી રે. હાસી વાત, હું મજાક મજાકમાં કારક બહુ હાસુ બોલી જાઉં. હું કેવું રૂપ ઢુમર તારું? હી આહા. ભાઈ ભાઈ, હા, હાલ હાલ હાલ, આમ હાલ, વાટ જોવે તારે. આમ જો ઓલી. ભાઈ ભાઈ, હાલો, આ બધા સબસ્ક્રાઈબ કરી નાખ્યું, હવે તો બારીયું નીકળો, ખબર પડે તમને કાંઈ? હલે રૂપલ, હા અરે રૂપલ, હવે જો આલી આ ગઈ એટલે બોલા હમણાં એમ થોડું માન હોય જ તે. હું કેવું ઠુમર તારું માન બહુ યાર ખાડુમાં પીડ. આ એની જિંદગીમાં ખાલી એક જ વખત વયાણી, એ તે ભૂલથી, બાકી એને એવું કઈ આવે જ નહીં. આટા મારે ને જલસા કરે. કા છેલ્લા 2 વર્ષથી તો એ દોવા દે, અડધો લીટર દૂધ કરે ઢુમર. ઢુમર એટલે ઢુમર હોય ભાઈ, અડધો લીટર દૂધ કરે ઢુમર અમારે. તમારે જોતી ઢુમર ને આવત બાવત ને પડખે ન આવવા દે, બાકી દૂધ બૂધ હારે એને કાંઈ લેવા દેવા નહીં. એ હું ઈ કે દોવાવું ને આન તેને વયાવું ને એવું એને ન મજા આવે. એવી ભેંસ છે અમારે. એ ખાટુમાં એકાદો તો એવું હોય જ તે વધારાનું. કાં ગોરી? એની કરતા તો ગોરી હારી ભલામણા, દૂધ તો કરે, પણ ગાના દૂધનું ઘી નો થાય. ગાનું દૂધ લ્યો અને એટલું તમે ભેંસનું લ્યો તો ભેંસના દૂધમાં આમાં ઘીનો ઉતારો વધારે હોય, ગાના દૂધમાં એટલું બધું ઘી નો થાય. હું કેવું ગોરી તારું માખણ નથી થતું યાર. ઓ એ કે મસ્તી નહીં હો ખોટી. ગા એમ કહે છે બપોર વસાળા કે મસ્તી જરાય નહીં કરવાની. કાંઈ વાંધો નહીં, આપણે આ બાજુની મસ્તી કરીશું, તારી નહીં કરી. બસ આવી જા. આ યાર માહોલ એકદમ વરસાદ આવે એવો બનતો જશે. બ્લુ બ્લુ સ્કાય છે. એટલું બધું કોઈ દી આમ હોય તો નહીં, આ ચોખ્ખું થઈ ગયું આ. એ રૂપલી મારી વાલડી, હાલ હવે. પાતાળની પદમણીઓ ભાઈ આળસ બહુ કરે મારે. હું છે, કેમ ડોકા કાઢશો? કાંઈ છે નહીં ને આ બાજુ? એટલે ભાઈ મારી બોલી સમજાય તો છે ને, કેજો. ઉપરથી નથી જતું ને હું બોલું એ કેજો પાછા. બરક જોરદાર વસ્તુ દેખાડું, જોઈ લો. આમાં કોઈક પ્રાણી રહેતું તો હશે બોલો, આ બખોરામાં, ઝાડવાના થળિયાના બખોરું. આમાં હેઠાળા ને એવું તો રહેતું છે. દીપડો, દીપડો હમાઈ જાય એમાં આરામથી અંદર કરે તો હમાઈ જાય, નકર ન હમાય કા. હા, હીડો. મસ્ત મજાના હે અને ડુંગરાવના એકદમ કડક પાણી પીચું પીચું ભાઈ હું હાલ્યું જાય છે.
અને કડક પાણી પીને જે દૂધ નીકળે મીઠું મીઠું, ઓ હે કાળુનું દૂધ એટલે કાળુનું દૂધ હો. કા કાળું કાળું અરે નો આવે ભાઈ, બહુ વાળા કરે ભાઈ ત્યાં હોય. 2:30 વાગ્યા, 2 વાગ્યાની પ્રક્રિયા ચાલુ છે આને સરવા લઈ જવાની. હજી વળત ખાય છે, જરીક એવું હાલવાનું હોય પણ ન હાલે, પછી છે ને લાઠીનો ઉપયોગ કરવો પડે. કા મારું કે હાલશો એ મારું કે હા લાલ. હવે હાલો મિત્રો, આને ઉપર ચડાવું પાછું, હું વાતું એ બહુ ચડી જાઉં મિત્રો યાર. તો આમના વાગી ગયા 5:15 હો. વાતાવરણમાં થોડીક મોળેપ છે, એટલે કે વરસાદની, બીજે કાંઈ નહીં. બતાવી દઉં તમને, જોરદાર વ્યૂ છે. વાહ જો. અને હા ભાઈ, આજથી તો નવરાત્રી ચાલુ થઈ ગઈ છે. તમે વિડીયો તો શું કહેવાય 4 તારીખે જોતા હશો. ગરબે બરબે નહીં લાવશો, ગરબે રમતા હશો બધા. અમારે તો આખો દી ગરબે રમવાનું ચાલુ હોય. જાજી થયું. હા, તો નવરાત્રીને બધા મિત્રોને ખૂબ ખૂબ શુભકામનાઓ. હા ભાઈ, ખાડુને કરી દીધું ઘર બાજુ વેતું. વાહ, મસ્ત સીન છે. હું બાકી વાગી ગયા છે કેટલા? 6 વાગી ગયા. હલો નીકળે જાય ફટાફટ. હલે ભૂરી, વાહ યાર, હું વાહ યાર. હલો વિડીયો કરી દઈ પૂરો. વિડીયો મજા આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી નાખજો. 6:30, ઓહો ઘણું ટાણું થઈ ગયું. મળીએ કાલે નવા બ્લોગમાં. ઓકે, ત્યાં સુધી આપણા બ્લોગ જોતા રહો, હસતા રહો, ખુશ રહો, મોજ કરો, દાંડિયા રમો અને જય હિન્દ, જય ભારત.